સોશિયલ મીડિયા પર ન્યૂડ વિડીયો જોવાનો ચસ્કો હોય તો ચેતી જજો, ક્યાંક આ ન્યૂડ અને પોર્ન વિડીયો જોવાની લાલચે આપ લૂંટાઈ પણ શકો છો. વલસાડના પારડીના એક યુવકને સોશિયલ મીડિયા પર લાઈવ ન્યૂડ વિડીયો જોવાની લાલચ ભારે પડી છે અને લૂંટવાનો વારો આવ્યો છે. જોકે પોલીસે યુવકને ચૂનો લગાવનાર યુવતીને જમ્મુ કાશ્મીરથી ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શું હતી આખી ઘટના, જોઈએ આ અહેવાલમાં. આજકાલ સોશિયલ મીડિયામાં લાઈવ ન્યૂડ વિડીયો અને પોર્ન સાઇટ જેવા અનેક શોખીનોને લાલચ જાગે છે. જો કે ક્યારેક આવી પોર્ન સાઇટ કે લાઈવ ન્યૂડ વિડીયો જોવાની આદત પડી જાય છે. જો કે ક્યારેક આવા ગલગલિયામાં આપ લૂંટાઈ પણ શકો છો. આવો જ એક ન કહેવાય અને સહેવાય કે ન રહેવાય તેવો અનુભવ વલસાડના પારડીમાં રહેતા એક યુવકને થયો છે. ભોગ બનેલ યુવકની સોશિયલ મીડિયાની એક સાઇટ પર એક યુવતી સાથે સંપર્ક થયો હતો. ત્યારબાદ આ યુવતી અને યુવક વચ્ચે બંને વચ્ચે વાતચીત શરૂ થઈ હતી અને યુવતીએ યુવકની કમજોરીની નસ જાણી અને યુવકને ટેલિગ્રામ પર ન્યૂડ લાઈવ વિડીયો બતાવવાની લાલચ આપી એક લિંક મોકલી હતી. આ લિંક બાદ યુવક પાસેથી અવનવા બહાને રૂપિયા 1 લાખથી વધુ ખંખેરી લીધા હતા. જોકે પોતે લૂંટાયાનો અહેસાસ થતાં જ આ યુવકે વહેલી તકે પોલીસનો શરણ લીધો અને પારડી પોલીસ સ્ટેશનમાં એક અજાણ યુવતી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવી હતી. પારડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થતાં જ પોલીસ હરકતમાં આવી અને તાત્કાલિક આ યુવકના સોશિયલ મીડિયા એકાઉન્ટ અને જે બેંકમાં પૈસાની લેતી દેતી થઈ હતી તે બેંક અંગે તપાસ કરતા જમ્મુ કાશ્મીરમાં એક બેંકની બ્રાન્ચમાં રૂપિયા ટ્રાન્સફર થયા હતા. આથી પારડી પોલીસની એક ટીમ જમ્મુ કાશ્મીર ગઈ હતી અને જ્યાંથી એક યુવતી અંગે જાણ થઈ હતી. જોકે પ્રથમ પ્રયાસમાં પારડી પોલીસને સફળતા મળી હતી, પરંતુ પોલીસે આ ઠગ યુવતીને ઝડપવાના પ્રયાસ ચાલુ જ રાખ્યા હતા અને બીજી વખત પોલીસ જમ્મુ કાશ્મીર ગઈ અને આ યુવતીની ધરપકડ કરી તેને પારડી લાવી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ યુવતી સોશિયલ મીડિયા સાઇટ પર યુવકોને ન્યૂડ લાઈવ વિડીયો બતાવતાની લાલચ આપી અવનવા બહાના બતાવી યુવકો પાસેથી લાખો રૂપિયા ખંખેરે છે. ઠગ યુવતી પોલીસ ગેરરીતિ તરફમાં છે, ત્યારે પોલીસની આગામી તપાસમાં યુવતીના અન્ય કારનામોના ભેદ ઉકેલવાની શક્યતાઓ જોવાઈ રહી છે. આજકાલ સોશિયલ મીડિયા સાઇટ પર મિત્રતાનો ચસ્કો વધી રહ્યો છે, તેમાં પણ યુવા વર્ગ સોશિયલ મીડિયામાં અજાણ્યા યુવક યુવતીઓ સાથે સંપર્કમાં આવી અને ચેટિંગ શરૂ થયા છે. જોકે ક્યારેક આવા ચેટિંગ જોખમી સાબિત થઈ શકે છે અને ચેટિંગના બહાને ચીટિંગનો ભોગ પણ બની શકે છે. ત્યારે સોશિયલ મીડિયા સાઇટ પર જો આપને પણ આવા ગલગલિયા કરાવતી સાઇટો કે લિંક જોવાનો ચસ્કો હોય તો સુધરી જજો. આપને પણ આવી ગલગલિયા કરાવતી સાઇટ પર કે ન્યૂડ વિડીયો જોવાની કે યુવતી નામે સામેથી થઈ રહેલી લોલુપ ચેટિંગ પર લટ્ટુ થયા તો સમજી લેજો કે આપે પણ લૂંટવાનો વારો આવી શકે છે.
વલસાડ જિલ્લાના પારડી પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ 10/5/2025ના રોજ ફરિયાદીએ એક ફરિયાદ આપી હતી, જે ફરિયાદ સાયબર ક્રાઇમના સાયબર ફ્રોડ સંબંધીની ફરિયાદ હતી. આ ફરિયાદ મુજબ આઈપી જે આ ફરિયાદ જે છે એ ભારતીય ન્યાય સંહિતાની કલમ 318(4) તથા IT એક્ટની કલમ 66C, 66D મુજબ લેવામાં આવેલી. આ ફરિયાદની હકીકત એવી રીતે છે કે અરજદારના ટેલિગ્રામ એપ્લિકેશન ઉપર @MonicaBaby33 નામની એક લિંક મોકલવામાં આવેલી હતી. એ લિંક મોકલ્યા જે લિંક જે છે એ ન્યૂડ વિડીયો જોવા માટેની લિંક હતી અને ત્યાર પછી અરજદારને આમાં લોભામણી લાલચ આપવામાં આવેલી, જુદા જુદા મેસેજીસ કરવામાં આવેલી અને જુદી જુદી સ્કીમોની લાલચ આપી અરજદારના એકાઉન્ટમાંથી 1,00,399 જેટલા રૂપિયા ઇલેક્ટ્રોનિક માધ્યમથી ગૂગલ પે દ્વારા કાઢી લેવામાં આવેલા હતા અને આ સંદર્ભે અરજદારે પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા ફરિયાદ લેવામાં આવેલી હતી. આ ગુનાની તપાસ પીઆઈ પારડી શ્રીએ હાથ ધરેલી. તપાસના જુદા જુદા પહેલું જોતા અને ટેકનિકલ એનાલિસિસ કરતા અરજદારના એકાઉન્ટમાંથી જે ગયેલા રૂપિયા જે છે એ બેંક ઓફ મહારાષ્ટ્ર, ઉધમપુર, જિલ્લો જમ્મુ કાશ્મીર ના એક એકાઉન્ટમાં ગયેલ હોવાની તપાસ દરમિયાન માહિતી મળતા આ બાબતે જે છે ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવ્યું હતું. સદર બેંકનું એકાઉન્ટ જે છે એ મનકા રાધા ડોટર ઓફ શિવકુમાર, રહેવાસી કૈથગલી, માલી, મુકામ પોસ્ટ કૈથગલી, જિલ્લો ઉધમપુર, જમ્મુ કાશ્મીરના હોવાનું તપાસ કરતાં જણાઈ આવેલ. આ બાબતે જે મહિલા આરોપી જે છે એની ભાળ મેળવવામાં આવેલી. મહિલા આરોપી જે છે એને શોધી કાઢવામાં આવેલી. મહિલા આરોપીને ગુનાના કામે અરેસ્ટ કરવામાં આવેલા અને ગુનાના કામે અરેસ્ટ કર્યા બાદ તેની પૂછપરછ હાથ ધરી અને તેના એકાઉન્ટમાં ગયેલ રૂપિયા 1,00,399 જે ફરિયાદીના રૂપિયા હતા એ આ ગુનાના કામે અમે રિકવર કરેલ છે. ફરિયાદીની ફરિયાદ આધારે તપાસ તજવીજ હાલ ચાલુમાં છે. આરોપી જે છે હાલ જામીન પર મુક્ત થયેલ છે. Day to day cyber fraud, cyber crime સંબંધી ગુનાઓ જે છે એ વધી રહ્યા છે. ગુજરાત સરકારશ્રી દ્વારા તથા રાજ્ય પોલીસ દ્વારા અને જિલ્લા પોલીસ દ્વારા પણ અવારનવાર આ બાબતે જુદી જુદી શાળાઓમાં, કોલેજીસમાં તથા અન્ય સંસ્થાઓ દરમિયાનમાં જુદા જુદા સેમિનાર અને અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે. સાયબર ફ્રોડ એ ગંભીર અપરાધ છે. તેનાથી ડરવાની કે તેનાથી મૂંઝવવાની કોઈ જરૂરિયાત નથી. તુરંત જ નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવામાં આવે અને 1930 પર તરત જ આ બાબતની માહિતી અપલોડ કરવામાં આવે તો આ મારી દ્રષ્ટિએ સાયબર ક્રાઇમ જે છે એ બનતા રોકી શકાય તેમ છે અને ગુનાનો એમાં આપણે શોધી શકીએ તેમ છે.